ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. hello,
This call is now being recorded.
hello.
બોલો બોલો.
હા હિતેશભાઈ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી ભાઈ, બોલો બોલો
હું બોટાદથી બોલું, ધર્મેન્દ્રભાઈ ખાચર બોલું છું.
બોલો બોલો.
હા, તમારો વિડીયો યુટ્યુબમાં જોયો અત્યારે.
બરાબર છે.
હા, એટલે મારા લાયક એક પાત્ર હોય તો કહેજો.
કેટલી ઉંમર છે તમારી?
મારી ઉંમર છે સાહેબ 45 વર્ષ.
બરાબર છે.
હા, હું સ્કૂલમાં નોકરી કરું છું.
હે
હા, બોટાદ પ્રાઇવેટ સ્કૂલમાં.
એમ,
હા, અને હું ને મારા મમ્મી બે જ છે. આગળ પાછળ કોઈ છે?
બરાબર છે. આપણે ચેનલ ઉપર ઓડિયો મૂકવાનો છે?
હા, આગળ પાછળ કોઈ છે નહીં, બરાબર. અને હું કાઠી દરબાર છું, પણ કોઈ જાતનું વ્યસન નથી, શુદ્ધ સ્વામિનારાયણ.
ચેનલ ઉપર ઓડિયો મૂકવાનો છે તમારે?
ઓડિયો સાહેબ મૂકવામાં મને કોઈ તકલીફ નથી, પણ એમ કે આ થોડુંક ઓલું થાય એમ.
શું થાય?
મારા હું મોટા મોટાના બધા એમ સગા રહ્યા કે નહીં,
હમ
એટલે ઓડિયો મૂકી તો વાંધો નહીં, બરોબર ને?
એમ નહીં,
હા,
આમ તમે બધા બીઓ છો બધાયથી, તો આપણે
બીવાનું નથી, પણ શરમજનક થાય એમ કે ભાઈ
<laughs> મારું એમ તમને કહેવાનું છે કે તમે અત્યારે તમારી ઉંમર છે સમજી લ્યો, તો અત્યારે તમારા જે સગાવાલા છે એને શરમ નથી થતી કે ભાઈ આ મારો ભાઈ કુંવારો છે તો ક્યાંક ગોતી દઉં પાત્ર એમ?
હું આ સગાવાલા તો બધા એમ જ રાજી છે કે આનું ક્યાંય ન થાય એ સાચું એમ.
હા, તો પછી એનાથી શું ડરવું? એ સરસ મજાનો ઓડિયો મુકાય, તમને પાંચ માણસો ઓળખશે, કોઈ માણસ એવા હશે એને ખ્યાલ આવશે કે આ ભાઈનો સંબંધ કરવાનો છે.
મારે પાત્ર મારા મમ્મીને સાચવે ને એવું જોઈએ છે, બરાબર. મારા મમ્મીની ઉંમર છે 65 વર્ષ, 70 વર્ષની.
બધી વાત સાચી છે. હા, એ બધી તમારી વાત સાચી છે, હું સમજુ છું તમારી વાત, પણ કહેવાનું એટલું છે.
ઘર સાચવી લે એટલે બીજું કાંઈ આપણે જોતું નથી, બરાબર. ખાધે પીધે સુતો કોઈ ટેન્શન નથી, બરાબર. પણ મારી પાસે જમીન નથી, પાછી પહેલાં તમને કહી દઉં.
ના ના, એ તો જે કાંઈ હોય આપણે પાસે રજૂ કરવાનું, કોઈને અનુકૂળ હોય તો આપણી કોન્ટેક્ટ કરે.
હા, જમીન છે મારી પાસે 5 વીઘા છે, પણ અત્યારે મારી પાસે નથી, એમ આવે ત્યારે કહેવાય એમ, સમજ્યા તમે?
ના ના, એ તો હું સમજી ગયો તમારી વાત. આમાં શું હોય કે આપણી પાસે જે કાંઈ છે એ રજૂ કરવાનું, કોઈને અનુકૂળ હોય તો જોડાય આપણી સાથે, બરાબર છે.
હમ. હા, મારા હા મારા હા મારા પપ્પાએ બે.
હા, આમાં ઘણા પાત્રો એવા પણ હોય છે, ઘણા પાત્રો એવા પણ હોય છે કે જેને સારો વ્યક્તિ જોઈએ છે, સમજી લ્યો કે એને જીવનભર નભાવે, એની સાથે સારું વર્તન કરે, એવું પાત્ર ઘણા ગોતતા હોય.
હા,
ઘણા પૈસાથી હોય કે ભાઈ સારો.
એમાં તમારે વાંધો ન આવે, એમાં તમે કયો એની જવાબદારી લઈ લે, સ્કૂલ જવાબદારી લઈ લે, કારણ કે હું ઘરથી જ તે ઓલું છે મારે, સમજ્યા?
હા હા હા, બરાબર છે, બરાબર છે. એટલે આમાં શું હોય કે ઘણી વખત સારા પાત્રની ગોતમાં હોય કોઈ તો.
અને અત્યારે તમારો યુટ્યુબ પર વિડીયો જોયો તો આપણે શું નામ હતું એનું?
હમ
હિતેશભાઈ લગાડ્યો.
હિતેશભાઈ લગાડ્યો.
હિતા સાહેબ બોલો છો ને?
હિતેશભાઈ.
હિતેશ જ બોલું છું.
મીરાબેન.
હા, મીરાનો અત્યારે તમે જે વાત કરતા હતા મીરા સાથે, સોલંકી મીરા જોડે વાત કરતા ને તમે?
જી જી જી,
બાકી છે.
જી જી.
હા, તો એનું થઈ ગયેલું છે કે બાકી?
મીરાબેન તો થઈ ગયું છે, કાલે જ ઓડિયો મુકાઈ ગયો. બીજો ઓડિયો મુકાઈ ગયો કાલે.
બરાબર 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 બરાબર. એટલે તો એવું કાંઈ હોય, સારું પાત્ર હોય અને આપણે શું છે કે
આપણે ઓડિયો મૂકવાનો હોય તો વિગત લઈ લઉં તમારી.
હા હા, વિગત લઈ લો તમ તારે.
શું નામ છે તમારું?
મારું Dharmendra R Khachar.
Dharmendra
R Khachar.
R Khachar.
હા, બોટાદ પ્રોપર.
ખાચર. અચ્છા, બોટાદ.
મકાન ધણીનું છે.
બોટાદ જિલ્લો તાલુકો કયો આવે આપણે બોટાદનો?
હા, બસ એ જિલ્લો તાલુકો બે બોટાદ જ છે.
એમ, ગામે બોટાદ.
ગામે બોટાદ.
વાહ વાહ, બરાબર છે. દરબાર સમાજ આવે ને આપણે?
ટૂંકમાં તમારે આખી જિંદગી હિતેશભાઈ કોઈ પણ પાત્ર મને તમે ગોતી દેશો એનો આખી જિંદગીની જવાબદારી બાનગીરી તમ તારે તમે કયો એને અપાવો, બાકી આખી જિંદગી પાત્રને સુખી થશે એમ, સમજ્યા તમે?
વાહ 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 વાહ,
પણ અમારે શું છે દરબારોમાં બધું તમને ખ્યાલ હોય કદાચ કે ન હોય, પણ અમારે શું છે બધા દરબાર તો કહેવાના છે અમે, સમજ્યા?
એ દરબાર કહેવાના છે, દરબાર
સમજાઈ ગયું, બરાબર
વાણિયા જેવા છે.
હા, કોઈ જાતનું વ્યસન મારે નથી.
છે, બરાબર છે. હે, સારી વાત કહેવાય. એ તો તમે મને કીધું કે સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી છો તમે, એટલે હવે એમાં કાંઈ ઈ 100 ગરણે ગાળેલા હોય વ્યક્તિ, સમજી ગયા તમે આખી વાત?
હા હા, એટલે હા, મારી સાથે મારા મિત્ર છે, સ્વામિનારાયણમાં જ માને છે, ગભરુભાઈ કરીને છે, એની જોડે વાત કરો તમે, એટલે વાત કરશે.
હાલો,
હા જી,
જય મહાદેવ.
જય મહાદેવ, જય મહાદેવ. બોલો બોલો ભાઈ.
કેમ છો, મજામાં?
બસ આનંદ આનંદ છે.
આપણે હિતેશભાઈ લગી રહ્યો ને?
હા, હિતેશભાઈ.
હા જી, હા જી, હિતેશ બોલું છું.
હા, આપણું કયું ગામ કીધું? બાબરા કે અમરેલી?
મારું રાજકોટ.
રાજકોટ છે ને આ તમારું?
હમ
હવે આ જે ભાઈ છે ને એમને કોઈ પાત્ર સારું ગોતી દો.
હમ હમ ના ના, 100% આપણે ઓડિયો મૂકીએ, ઓડિયો દ્વારા ક્યાંય સારું પાત્ર મળી જાય.
હા,
બસ આપણે કોશિશ કરીએ.
જે કોઈ બેને આવશે ને દુઃખ નહીં પડવા દે.
હે, વાહ વાહ વાહ.
એની માટે અમે બધા ભેગા નોકરી કરવી છે.
એમ, તમે ક્યાં સમાજમાંથી છો?
હું ભરવાડ છું.
અચ્છા, તમે ભરવાડ સમાજમાંથી છો.
હા, અને આ ભાઈ દરબાર છે.
સમજાય, તમારા મિત્રો હશે એકા બીજા.
આ બધા ભેગા નોકરી કરવી છે ને.
<laughs> વાહ વાહ વાહ.
હા, એટલે મેં કીધું આ ભાઈ કીધું એક ભાઈ તમે મૂકો છો, એક આપણે પીએલ ને એ ભાઈ રહ્યા ને,
ના ના, જી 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 જી,
એ કંઈક આ બધા ઓડિયો જાહેર કરે છે. મેં કીધું એમાં તમે કંઈક જાણ કરો.
જી જી. ના ના, બહુ સારી વાત છે. આપણે
એ મેં ભાઈને તો માહિતી આપી એટલે પછી તમારા નંબર લીધા ને વાત કરવાની કે મહેનત કરી.
વાહ વાહ વાહ. હા, બરોબર છે, બરોબર છે.
પાત્રો તો મળતા એવું નથી, પણ કઈ આ વયું જવાનું બહુ રહેશે ને, ભાગી જાય.
હમ હમ.
એ ભાઈ એમ કે જે બેન કોઈક આવે ને બેન અમુક ચીટ કરીને ભાગી જાય છે ને, એમાં એ ભાઈ બીવે છે, સમજ્યા?
હા હા હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. ના રે, એમાં કાંઈ ડરવાનું ન હોય આપણે.
એટલે મેં કીધું આમાં તો આમાં આજે આ પાત્ર છે ને એ તો બધા કે દુખ્યા હોય ને એ તો સાચા હોય, એ તો આપણા આવે છે.
હા. હમ હમ હમ. ના ના, એ તો છે, એ તો છે. એમાં બધા એવા ના હોય. આપણે જે તમને જે ડર છે એવા બધા પાત્રો ન હોય, કોઈ સારું પાત્ર પણ હોય છે એમાં.
હા, આપણે બે પાંચ એવા કિસ્સા બન્યા હોય ને તો આ બધાને બીક લાગે ને.
બરાબર છે. બની શકે, બની શકે. હવે આમાં તો બધું એવું છે ભાઈ, ભૈરું નારિયેલ છે ભાઈ.
હા હા, એવું છે બધું.
ભૈરું નારિયેલ છે આમાં તો. પણ આપણે સારી અપેક્ષા રાખીએ કે ભાઈ સારું પાત્ર તમને મળે.
હા, એ તો જો એમના નસીબમાં હોય તો મળી જાય એમના.
સાચી વાત છે, સાચી વાત છે. આપો જી ભાઈને વાત કરી લઈ.
મહેનત કરતું રહેવું, આપણે મહેનત કરતું રહેવું પડે.
બસ બસ, આપણે મહેનત કરતી રહી. આપો ભાઈ પાસે થોડીક વિગત લઈ લઉં.
હા હા, લ્યો.
હા હા
હા હિતેશભાઈ.
હા. કહું, તમે સ્વામિનારાયણ ધર્મથી છો એટલે તમે છે ને ભાઈ 100 ગરણે ગાળેલા જ હો, એનો અંદાજ આવી જાય.
હા,
એનું કારણ છે કે એ ધર્મની અંદર કોઈ વ્યસનવાળા વ્યક્તિ હોય જ નહીં.
મારા ફોઈના દીકરા છે ને એ સાધુ થઈ ગયા છે, બોમ્બે છે અત્યારે, દાદરમાં.
હે હે હે.
હા, મારા સગા ફોઈ
વાહ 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 વાહ, બહુ સારી વાત છે, બહુ સારી વાત છે.
ઘાટકો,
તમે શું કામ શું કરો છો?
દીપક સાગર નામ છે.
બરાબર છે, બરાબર છે. કામ શું કરો છો તમે?
હું અત્યારે સ્કૂલમાં છું, હેડ મેનેજરમાં.
એમ એમ, બરાબર છે. કેટલી સેલેરી કેટલી છે તમારી?
સેલેરી મારી 15,000 આસપાસ છે અત્યારે સાહેબ.
એમ, 15,000 છે.
પાર્ટીમાં પછી કોઈ મકાનની દલાલી, જમીનની, પ્લોટની, મકાનની, આ બધી દલાલીનું કામ ચાલુ છે મારે, બરાબર.
અચ્છા, એ બધું વધારાનું.
હા, એ બધું વધારાનું એમ.
બરાબર છે. તમારો મોબાઈલ નંબર બોલો જી.
હા, 63 52
63 52.
52, હા,
બરાબર.
86
86
82
82.
42 42 42.
અચ્છા, 42 42, બરાબર છે. કેટલી ઉંમર છે તમારી?
મારી 45.
અચ્છા, 45 વર્ષ. બરાબર છે, બરાબર છે.
એટલે એમાં શું છે સાહેબ, આધાર કાર્ડમાં મારે જ્યારે મારો જન્મ થયો ને ત્યારે આધાર કાર્ડમાં મારે થોડુંક ગડબડ છે. હવે એ સુધારવા માટે મારે અહીંયા મારી પાસે એવો ટાઈમ નથી કે અઠવાડિયું 10 દિવસ મારે જવું પડે.
સમજાયું. બરાબર છે,
મારું મામાનું ગામ છે, અમરેલી જિલ્લાનું છે, એટલે એ આધાર કાર્ડમાં કદાચ આગા પાછું હોય છે ડેટનું, સમજે, તારીખનું.
બરાબર છે. એ તો કાંઈ વાંધો નહીં, એમાં કાંઈ વાંધો ન આવે.
પણ તમે જોવો એટલે તમને ખ્યાલ આવી જાય કે ના ના, ધર્મેન્દ્રભાઈ છે એ સાચા છે એમ.
એમ એમ, હા, બરોબર છે, બરોબર છે. પછી તમારે સગાઈ કે લગ્ન કે એવું થયેલું છે અગાઉ?
કારણ કે ખોટું બોલીને મારે તમારે પાસે શું લેવાનું છે? હે
તમારી 45 વર્ષની ઉંમર છે તો સગાઈ લગ્ન એવું થયેલું છે તમારું?
ના, કોઈ વસ્તુ નહીં મારે. એ હું આમાંથી મને લાવવાનું બે ચાર જણાએ ભાઈબંધ મિત્રએ કીધું હતું કે તમે ઓલે પાવાગઢ ને ઓલા પણ
એમ.
એ વયું ગયું. એકવાર એક લાવ્યા હતા પણ એ પૈસા ભરવાના કીધા 1.5 લાખ રૂપિયા. મેં કીધું એ 1.5 લાખ રૂપિયા આપણે નથી ભરવાના થતા એમ.
ઓહો હો,
એમાં ચીટિંગ થાય એવું હતું, સમજ્યા?
સમજાઈ ગયું, સમજાઈ ગયું,
એ નહોતું કર્યું આપણે.
સમજાઈ ગયું. એટલે કે આટલું બધું લેટ થઈ ગયું, 45 વર્ષ સુધી થઈ ગયું, તો મેં કીધું ક્યાંય તમારે ક્યાંય એવું પાત્ર.
હા, પણ અને કાંક સગાવાલાને થોડોક ઓલો માનસિક ત્રાસના હિસાબે
<laughs> બરાબર,
સમાજમાં કે શું છે કે અમારે અત્યારે સામ સામાનું બધું થઈ ગયું છે સરખું.
સાચી વાત છે. હા છે. તમારે બેન બા નથી?
હે, કોઈ નહીં, બેન નહીં, ભાઈ નહીં, હું મારા મમ્મી બે.
હે અચ્છા, મા દીકરા જ છો.
હા,
બરોબર છે, બરોબર છે. મમ્મીની એજ કેટલી છે?
70 વર્ષ.
ઓહો હો, તો અત્યારે રસોઈ પાણી બધું મમ્મી જ કરતા હોય છે ને
રસોઈ બધું મમ્મી જ કરે. એમને વાના પગ જડાઈ ગયા છે તો તે સવારમાં ઊભા થાય ને રસોઈ બનાવી નાખે.
બિચારા? ઓહો ઓહો હો. હા, પણ એટલી ફરજ પડે, શું કરવું? કોઈ એવું હોય તો તમારે વાંધો ન આવે અત્યારે.
હા હા, એમ ઘરે કોઈ વસ્તુની કોઈ કમી ના નહીં, ખાધે પીધે સુખી એમ, કોઈ કાંઈ ટેન્શન નહીં એમ કે.
એમ એમ, બરાબર છે, બરાબર છે. બીજું કાંઈ તમારે જમીન કે એવું કાંઈ નથી? બરાબર.
જમીન 5 વીઘા છે સાહેબ, મેં તમને કીધું, પણ એમાં શું છે કે આવે ત્યારે કહેવાય. હું અત્યારે તમને કહું લોચામાં પડ્યું, સમજ્યા તમે?
અચ્છા, સમજાઈ ગયું. ભાઈઓ ભાગે એવું હશે ને?
એમાં 5 વર્ષ વ્યા જાય ને 10 વર્ષ વ્યા જાય એવું. પછી આમાં કઈ નક્કી નહીં એમ.
હા, એનું કાંઈ નક્કી નહીં, એનું કાંઈ નક્કી નહીં.
આપણે અત્યારે દર્શાવી ગયું પછી એમ કે તમે કહેતા હતા ને 5 વીઘા, હું મને ખોટું બોલતા નથી આવડતું.
બરાબર છે. નથી આવડતું, બરાબર છે.
જે તમારી પાસે હોય ને એ સત્ય ઘટના કહેવાની તમને બધી.
સાચી વાત છે. તમારે મકાન છે એ માલિકીનું જ છે?
હા, મારું પોતાનું, મારા મમ્મીને ખાતે.
એમ, એ કેટલા રૂમ વાળું છે?
એ 2 રૂમ, રસોડું, સંડાસ બાથરૂમ.
અચ્છા, સરસ સરસ, બરાબર છે. પછી પપ્પા છે એ કામ શું કરતા પેલા?
પપ્પા તો મારે મમ્મી અમારે શું છે દરબારોમાં બે બે ત્રણ લગ્ન કરે, એટલે મારા પપ્પાને ને મારા મમ્મીને બનેલું નહીં. એટલે હું 5 વર્ષનો હતો ત્યારથી જ તે આ રીતે બધું માસીના ઘેરે ને મામાના ઘેરે ને બધે રખડી રખડીને મોટો થયેલો, સમજ્યા?
ઓહો ઓહો હો, હમ હમ.
હા, એટલે એ પરિસ્થિતિ તો પહેલેથી જ નબળી જ હતી. આ તો માતાજીની દયા અને સ્વામિનારાયણ ભગવાનની દયા થઈ એટલે બધું સારાવાના થયું.
સારા બધા પપ્પા યાદ છે અત્યારે?
ના, પપ્પા એક્સપાયર થઈ ગયા એને લગભગ 3 વર્ષ થઈ ગયા. પણ એ અમારે એને કોઈ લેના દેના નહોતા એમ, એને આવવા જવાનું એવું કોઈ વસ્તુ નહીં.
ઓહો, લેના દેના નહીં. આ બરોબર છે. એટલે થોડાક તરછોડી દીધા છે તમને, એટલે એના હિસાબે તમારે કોઈ એની હારે.
હા, 5 વર્ષના હતા ત્યારથી અમને છોડી દીધેલા.
ઓહો હો હો હો, હમ હમ હમ, બરાબર છે.
એટલે મારા મમ્મીએ 2-3 ગામ વસાળે મને રખડાવીને મોટો કરેલો એમ.
સાચી વાત છે, સાચી વાત. શું કરવું પણ હવે આવી પરિસ્થિતિ આવી પડે છતાંયમાં છે ને ભાઈ.
હા
હા હા, સાચી વાત છે તમારી. હા હા હા, ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકીએ છીએ અને કોઈ તમને સારામાં સારું પાત્ર મળી જાય.
હા, જો કોઈ રજપૂત હોય તો લાગે તમ તારે, અને પ્રજાપતિ હોય, બ્રાહ્મણ હોય, એવું કાંઈ હોય એવું નથી આપણે.
હે, બરાબર છે.
પણ પછી નીચું વર્ણ હાવ પછી શું છે કે થોડુંક ઓલું કહેવાય એમ.
ઓકે ઓકે ઓકે, તમારે જે પસંદ હોય એવું પાત્ર તમને મળી જાય, આપણે એવી અપેક્ષા રાખીએ.
હા, પ્રજાપતિ છે, પછી કોળીમાં કોઈ સારું પાત્ર હોય.
અને જી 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 જી, બરાબર. કેટલું તમે ભણ્યા ગણ્યા કેટલું?
હલો, તમે કેટલું ભણ્યા ગણ્યા?
હે,
કેટલું?
હું સાહેબ 8 ચોપડી ભણ્યો.
8 ભણ્યા છો, બરાબર છે, બરાબર છે.
હા.
આ તમે જે જોબ કરો છો એમાં શું તમે કરો છો, વર્ક શું હોય તમારે ત્યાં સ્કૂલમાં?
હા, મારે બધું આ ડ્રાઈવરોનું ને એવું બધું સંભાળવાનું હોય, ગાડીઓનું ને એ બધું.
હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. બધું આખું મેનેજમેન્ટ તમારે એવું રીતના કરવાનું છે.
મેનેજમેન્ટ, હા મેનેજમેન્ટ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું આખી વાત. તમારો મને એક ફોટો મોકલી આપજો અને ખાસ કરીને ફ્રોડ કોલથી એક સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો ક્યાંય પૈસા ટકાનો કોઈ હારે વ્યવહાર નહીં કરતા તમે, બરાબર છે?
બરાબર. હા, હું તો આ તમારો વોટ્સઅપ નંબર છે ને સાહેબ?
અને તમારે હા જી, હા જી, આ જ મારો વોટ્સએપ નંબર છે. અને તમે મને સમાજ જે કીધા છે એ સમાજમાં તમારે ઈચ્છા છે, બરાબર છે?
હા. હમ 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 હમ
અને હવે તમારી એજ થઈ ગઈ છે, કારણ કે 45 એજ છે તમારી, તો હવે એવું કોઈ પાત્ર હોય કે જેનું છૂટાછેડા થઈ ગયા હોય, કોઈ એવા વિધવા પાત્ર હોય કે જેના હસબન્ડ ગુજરી ગયા હોય, એને હારે કાંઈ સંતાનો હોય છે, બાલ બચ્ચું નથી જોતું તમારે, બરાબર?
હમ હમ હા હા હા, બાળ બચ્ચું ન હોય એવું. હા હા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. આટલા જે પાત્રો હોય છે એમાં તમારે બાલ બચ્ચા હોય, છોકરા છૈયા હોય તો નહીં કરવું, બરાબર છે આપણે?
હમ હમ હા, એમ એટલે.
ભલે ભલે, કોઈ વાંધો નહીં, આપણે એ રીતે વાત કરીએ. અને બીજું, અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે અને ઓડિયો અમે ક્યારે પણ ડિલીટ નથી કરતા ચેનલ ઉપરથી, એટલે ક્યારે આપણે કોઈ એવી સમસ્યા ઊભી ન થાય, એટલે હું તમને ચોખવટ કરી આપું.
હમ હા હા, બરાબર. નહીં નહીં નહીં, તમ તારે કોઈ સમસ્યા ઊભી ન થાય. તમને કોઈ ફોન કરીને એવું ન કે આનું તમે આમ કેમ કર્યું, અને કદાચ ને કોઈ કરે તો તમારે કહી દેવાનું કે મુખ ધણીનું મારે મેન હોય ને એમ.
હાજી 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 હાજી, બસ બસ, જી જી જી. ના ના, કોઈ વાંધો નહીં. ના, બીજા તો કોઈ આપણે ન કહી શકે.
કદાચ ને કોઈ વિરોધ તો ન કરે એવો કોઈ.
હા, ન કહી શકે, કોઈ વાંધો નહીં. આપણે ઓડિયો મૂકીએ અને અત્યારે આપણે સારી સારી જ વાતો કરી છે, કોઈ વિશે આપણે કોઈ ખરાબ બોલ્યા જ નથી, બરાબર છે?
નહીં નહીં, અને મેં કોઈ બધા કોઈનું ખરાબ કર્યું જ નથી સાહેબ.
એટલે કોઈ એવી નથી કર્યું, નથી કર્યું, નથી કર્યું, નથી કર્યું.
અત્યાર લગીમાં બધાનું સારું જ કર્યું છે, મેં કોઈનું ખરાબ ઈચ્છ્યું જ નથી એમ.
હું સમજુ છું, તમે જે ધર્મની વાત કરી ને, સ્વામિનારાયણ ધર્મની, એટલે મને એમ થાય કે ભાઈ એ ધર્મની અંદર કોઈ ગલત કામ ન થાય, બરાબર છે?
હા. નહીં નહીં નહીં.
ના ના, બહુ સારી વાત છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે ઓડિયો મૂકીએ અને ધર્મેન્દ્રભાઈ તમને સારામાં સારું પાત્ર મળી જાય, બરાબર છે?
હા હા, બસ બસ, આપણી અપેક્ષા છે.
બસ, ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો. અમને ફોટો વહેલી તકે મોકલી આપજો.
હા, અને ફોટો ક્યારે તમને ફોટો મોકલું?
અત્યારે મોકલી જ આપો એટલે હું ફાઇલ સેવ કરી લઉં.
તો ઓકે ઓકે સાહેબ, સારું.
ઓકે ઓકે, હા ભલે ભલે. જય માતાજી, જય સ્વામિનારાયણ.
જય માતાજી, જય સ્વામિનારાયણ.
હાજી.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.